નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, માતા પિતાને વૃદ્ધાવસ્થામાં સૌથી વધારે શું જોઈએ છે? અને આજકાલના આધુનિક સમયના દીકરાઓને એવું લાગે છે કે માતા પિતા અમને રોજ રોજ પરેશાન કરે છે, અમને કામ નથી કરવા દેતા, અમને એની પાસે બેસવાનું અને એની સાથે વાતો કરવાનું કહેતા રહે છે. પરંતુ આ નવી જનરેશનના સંતાનો એવું ક્યારેય નથી વિચારતા કે માતા પિતા એની વૃદ્ધાવસ્થામાં એના પોતાના સંતાનોનો સાથ શા માટે ચાહતા હોય છે. વૃદ્ધ માતા પિતા ક્યારેય પોતાના દીકરાને વધારે ખર્ચો થાય અથવા તો પોતાના સંતાનો દેવાના ડુંગર નીચે દબાઈ જાય એવું નથી ચાહતા, પરંતુ સંતાનો જ પોતાના વૃદ્ધ માતા પિતાની વૃદ્ધાવસ્થાને સમજી નથી શકતા. અને જ્યારે માતા પિતા મજબૂર થઈને કોઈ અંતિમ નિર્ણય કરી લે છે અથવા તો આત્મહત્યા જેવું ગંભીર પગલું ભરવા મજબૂર થાય છે, ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. અને ત્યારબાદ સંતાનોને સમજાય છે કે અમારા માતા પિતા જીવિત હતા ત્યારે અમે એને સાથ ન આપી શક્યા અને એનો તિરસ્કાર કરતા રહ્યા, પરંતુ જ્યારે આ બધું સમજમાં આવે છે ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. તો મિત્રો, આજની કહાની આવા જ એક માતા પિતાની દુઃખ અને દર્દની કહાની છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રમાકાંતજી એના દીકરા દીપકને ફોન કરીને કહેતા હતા કે દીકરા, હું તને કેટલા દિવસથી ફોન લગાવી રહ્યો છું, પરંતુ તું મારો ફોન ઉઠાવતો જ નથી. બેટા, તું તો જાણે છે કે તારી માની તબિયત ખરાબ રહે છે. હવે તો એની તબિયત વધારે ખરાબ થવા લાગી છે અને પથારીમાં પડી પડી બસ તને યાદ કરતી રહે છે. એટલા માટે થોડો સમય કાઢીને વહુ અને બાળકોને સાથે લઈને તારી માને એકવાર મળી લે. તારી મા હવે હિંમત હારી ગઈ છે અને તું એને મળીશ તો એને થોડો સહારો મળી જશે. રમાકાંતભાઈ હજુ તો વાત કરી રહ્યા હતા ત્યાં તો દીપક એની વાત કાપીને કહેવા લાગ્યો અને એની મજબૂરી બતાવવા લાગ્યો કે પિતાજી, આ અઠવાડિયામાં તો મને કોઈ પણ સંજોગે રજા નથી મળી શકે એમ, અને તમને તો ખબર છે કે હું અહીં મારું નવું મકાન બનાવી રહ્યો છું, એટલે મારે ત્યાં પણ ધ્યાન રાખવું પડે છે અને એટલે મારું અહીં રહેવું ખૂબ જરૂરી છે, એટલે મને માફ કરજો, હું ત્યાં નહીં આવી શકું. અને તમે એક કામ કરો, માની સાર સંભાળ માટે એક નોકરાણી રાખી લ્યો. દીકરાનો આવો જવાબ સાંભળીને રમાકાંતભાઈના ચહેરા પર ચિંતાના ભાવ ઉભરવા લાગ્યા, એનું દિલ ભરાવા લાગ્યું અને વિચારવા લાગ્યા કે નોકરાણી તો હું રાખી શકું છું અને ભગવાનની દયાથી મારી પાસે પૈસાની પણ કમી નથી, પરંતુ આ આજકાલના બાળકોને કોણ સમજાવે કે એના મા બાપને કોઈ પરાયા કરતા પોતાના સંતાનોની વધારે જરૂરિયાત હોય છે.
હવે દિવસે દિવસે મધુબેનની તબિયત વધારે ખરાબ થવા લાગી, એટલે રમાકાંતભાઈને ડર લાગી રહ્યો હતો. એટલે તેઓ પોતાની બીમાર પત્નીની દેખરેખ રાખવા માટે આખો દિવસ એના પલંગ પાસે બેસી રહેતા. ક્યારેક ક્યારેક મધુબેન એવું પૂછી લેતા કે તમે દીપકને ફોન કર્યો છે કે નહીં, એને મારી તબિયત વિશે જણાવ્યું છે કે નહીં, એને એવું કેવું કામ આવી ગયું છે કે એ કામ એની મા કરતાં પણ વધારે મહત્વનું છે. ત્યારબાદ આગળ કહ્યું કે તમે સાંભળો છો, કદાચ આપણો દીકરો આપણને મળવા નથી આવી શકતો, તો આપણે એક કામ કરીએ, આપણે જ થોડા દિવસ એના ઘરે જતા રહીએ, કેમ કે મારા દીકરાને મળવાની મને ખૂબ જ ઈચ્છા થઈ છે. ત્યારે રમાકાંતભાઈ મધુબેનને આશ્વાસન આપવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તારા લાડકા દીકરાએ તને મળવા આવવા માટે એક અઠવાડિયાની રજા માંગી છે અને એની રજા હજુ મંજૂર નથી થઈ, એટલા માટે એને અહીં આવવામાં થોડું મોડું થઈ રહ્યું છે. હવે તો મધુબેનને પણ ખબર પડી ગઈ હતી કે મારા પતિ આ બધી વાતો મારું મન રાખવા માટે કરી રહ્યા છે, નહીંતર મુંબઈ અહીંથી ક્યાં દૂર છે. અને આ સમયે આ દંપતી પાસે પોતાનું કોઈ હતું નહીં જેની સાથે તે પોતાના દુઃખની વાત કરી શકે. એટલે આ બંને દંપતી એકબીજાનું દુઃખ એકબીજાને કહીને શાંત થઈ જતા. રમાકાંતજી મધુબેનને કહે છે કે આપણી તો કિસ્મત જ ખરાબ છે, કેમ કે આપણને તો આપણા દીકરા અને વહુ સાથે રહેવાનો મોકો જ નથી મળ્યો. આપણા દીપકના વિવાહ બાદ તરત જ એ મુંબઈ જતો રહ્યો અને એના બે બાળકો પણ થઈ ગયા, પરંતુ આપણા દીપકના બાળકોને આપણી ગોદમાં રમાડવાના અરમાન તો અરમાન જ રહી ગયા. ત્યારે મધુબેન એના પતિને કહેવા લાગ્યા કે તમે તો તમારું મગજ આવી બેકાર વાતોમાં લગાવી રાખો છો, શું આપણા દીકરાની જિંદગી એની જિંદગી નથી હોતી? એ અત્યારે એના પગ પર ઊભો છે અને રાજી ખુશીથી એની જિંદગી જીવી રહ્યો છે, એનાથી વધારે આપણે શું જોઈએ? એટલે આપણે એની ખુશી જોઈને રાજી થવું જોઈએ. એટલે રમાકાંતભાઈ બોલ્યા કે શું દીકરાની પણ માતા પિતા પ્રત્યે કોઈ ફરજ નથી હોતી? અને જેના ભાગ્યમાં જેટલું લખ્યું હોય એટલું જ એને મળે છે. કદાચ આપણા ભાગ્યમાં આપણા બાળકોનું સુખ એટલું જ લખ્યું હશે અને આપણે તો ખોટે ખોટા એના આવવાની રાહ જોઈને બેઠા છીએ. કેમ કે આપણા દીકરાની જિંદગીમાં તો હવે એની પત્ની, એના બાળકો અને શહેરના ભણેલા ગણેલા લોકો છે, હવે એની જિંદગીમાં આપણી કોઈ જગ્યા નથી રહી. આવી રીતે જ બંને પતિ પત્ની એકબીજાને આશ્વાસન આપી રહ્યા હતા અને એકબીજાના દુઃખ દર્દની વાતો કરીને પોતાનું દુઃખ હળવું કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ઘરનું કામકાજ સંભાળવા માટે પણ રમાકાંતભાઈએ એક નોકર રાખી લીધો હતો અને નોકરને જોઈને એના દિલને શાંતિ થતી કે ચાલો આ અવસ્થામાં કોઈ એક વ્યક્તિ તો એની સાથે છે અને એ અમારા મુશ્કેલ સમયમાં અમને સંભાળી લેશે. આવી રીતે થોડા દિવસ વીતી ગયા, પરંતુ મધુબેનની બીમારી વધતી ગઈ. હવે તો દવાઓ પણ એની બીમારી સામે હારવા લાગી હતી અને દીકરો પણ હજુ સુધી એના હાલચાલ પૂછવા નહોતો આવ્યો.
પોતાની પત્નીની ચિંતામાં ડૂબેલા રમાકાંતભાઈએ ન ચાહતા હોવા છતાં પણ પોતાના દીકરાને ફરીથી ફોન કર્યો અને ધીમા અવાજે કહેવા લાગ્યા કે બેટા, તારી માની હાલત વધારે ખરાબ થવા લાગી છે. અહીં ડૉક્ટરને બતાવ્યું હતું, પરંતુ ડૉક્ટરે એવું કહ્યું છે કે તારી માને કોઈ પણ સમયે હોસ્પિટલમાં એડમિટ કરવી પડી શકે છે અને એમણે કોઈ મોટી હોસ્પિટલમાં લઈ જવાનું કહ્યું છે અને તારી માની આવી હાલત મારાથી જોઈ નથી શકાતી, એટલે તું જલ્દીથી જલ્દી અમને અહીંથી લઈ જા, કેમ કે તારી માને કોઈ સારી હોસ્પિટલમાં લઈ જવાની ખૂબ જ જરૂર છે. ત્યારે દીકરાએ જવાબ આપ્યો કે પિતાજી, હું કોઈ કામથી અત્યારે દિલ્હી આવ્યો છું. તમે એક કામ કરો, તમે મારી માને એમ્બ્યુલન્સમાં બેસાડીને કોઈ મોટી હોસ્પિટલમાં લઈ જાઓ, મારે આવવામાં હજુ બે દિવસ લાગી જશે. હવે દીકરાના કહેવા અનુસાર રમાકાંતભાઈએ મધુબેનને એમ્બ્યુલન્સમાં બેસાડીને એક મોટી હોસ્પિટલમાં એડમિટ કરાવી દીધા. ડોક્ટરે તરત જ ઈલાજ શરૂ કરી દીધો, પરંતુ સમયની સાથે સાથે મધુબેનના બચવાની આશા પણ ઓછી થવા લાગી હતી. પરંતુ રમાકાંતભાઈને એ વાતની શાંતિ મળી ગઈ હતી કે પોતાના દીકરા અને વહુને મળવા માટે તડપી રહેલી એની પત્નીની એના દીકરા અને વહુને મળવાની ઈચ્છા હવે પૂરી થઈ જશે. પરંતુ રમાકાંતભાઈનું આવું વિચારવું કેવળ એક ભ્રમ હતો. રમાકાંતભાઈ રોજ સવારે હોસ્પિટલના દરવાજા પર નજર લગાવીને ખૂબ જ આશાભરી નજરે પોતાના દીકરાના આવવાની રાહ જોઈને બેસી રહેતા, પરંતુ સાંજ થતાં જ રમાકાંતભાઈનો આ વિશ્વાસ તૂટી જતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દીકરો હજુ સુધી આવ્યો નહોતો. હવે એક દિવસ એવો આવ્યો કે ડોક્ટરોએ પણ મધુબેનના સાજા થવાની આશા છોડી દીધી હતી અને ડોક્ટરોએ રમાકાંતભાઈને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું હતું કે આને હોસ્પિટલના ઈલાજથી વધારે એના પરિવારના સાથ અને સહકારની જરૂર છે. આ સાંભળીને રમાકાંતભાઈ ભાંગી પડ્યા અને મધુબેનનો હાથ પોતાના હાથમાં લઈને એની પાસે બેઠા હતા. ત્યારે જ મધુબેને કહ્યું કે સાંભળો છો, મને ખબર છે કે હું થોડા દિવસની મહેમાન છું, એટલે તમે મારી એક ઈચ્છા પૂરી કરી દો. મારે મારા દીકરાને મળવું છે, એટલે ગમે એમ કરીને મારા દીકરાને મારી પાસે બોલાવી આપો. હવે પોતાની પત્નીની ઈચ્છા પૂરી કરવા માટે રમાકાંતભાઈએ ધ્રુજતા હાથે ત્રીજી વાર પોતાના દીકરા દીપકને ફોન લગાવ્યો, પરંતુ દીપકે આજે પણ ફોન ન ઉઠાવ્યો. હવે રમાકાંતભાઈએ ખુદને જેમ તેમ કરીને સંભાળીને મધુબેનને પોતાના દીકરા દીપકના ઘરે લઈ જવાનો નિર્ણય કર્યો. હવે મધુબેનને એમ્બ્યુલન્સમાં એક ડોક્ટરની દેખરેખ હેઠળ દીકરાના ઘરે લઈને જઈ રહેલા રમાકાંતભાઈ થોડી વાર બાદ વિચારવા લાગ્યા કે અમે બંને પતિ પત્ની જીવનભર એકબીજાનો સહારો બનીને રહ્યા છીએ. અમે બંને તો એકબીજાના સુખ દુઃખના સાથી છીએ અને કદાચ મારી પત્નીને કંઈ થઈ જશે તો આ દુનિયામાં રહેવું મારા માટે ખૂબ જ મુશ્કેલ થશે. આવું વિચારતા વિચારતા તેમણે મધુબેન તરફ જોયું તો એના શરીરમાં તો કોઈ હરકત નહોતી થઈ રહી. ત્યારે એમ્બ્યુલન્સમાં ઉપસ્થિત ડોક્ટરે ચેક કર્યું અને રમાકાંતભાઈને કહી દીધું કે મધુબેનનું મૃત્યુ થયું છે. પોતાના દીકરા અને વહુને મળવાની અધૂરી ઈચ્છા લઈને મધુબેન તો આ સ્વાર્થી દુનિયા છોડીને હંમેશા માટે જતા રહ્યા હતા. મધુબેનના મૃત્યુથી રમાકાંતભાઈનો જાણે પ્રાણ નીકળી ગયો હોય એવી હાલત થઈ ગઈ હતી. રમાકાંતભાઈ પોતાની પત્નીનું મૃત શરીર જોઈને રડવા લાગ્યા અને રડવા સિવાય એની પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. તેઓ એમ્બ્યુલન્સમાં પોતાના દીકરાના ઘર સામે પહોંચી ગયા હતા અને એમણે વિચાર્યું કે હવે મારી પત્ની જીવિત નથી રહી તો દીકરાના ઘરે જવાથી શું ફાયદો? આવું વિચારીને પોતાની મૃત્યુ પામેલી પત્નીને લઈને રમાકાંતભાઈએ એમ્બ્યુલન્સ પોતાના ગામમાં પોતાના ઘરે લઈ જવાનું કહ્યું. દિલ પર પથ્થર રાખીને રમાકાંતભાઈએ ફરીથી પોતાના દીકરાને ફોન કરીને આ દુઃખભરી ખબર સંભળાવી. હવે બે દિવસ વીતી ગયા હતા, પરંતુ હજુ સુધી એનો દીકરો ઘરે નહોતો પહોંચ્યો. એટલે મજબૂરીમાં રમાકાંતભાઈએ દીકરા વગર જ ખુદ પોતાની પત્ની મધુબેનના અંતિમ સંસ્કાર પણ કરી દીધા હતા. હવે પોતાના ઘરના ફળિયામાં બેસીને રમાકાંતભાઈ એક જ વાત વિચારીને દુઃખી થઈ રહ્યા હતા કે મારી પત્ની વગર હવે હું મારી આગળની જિંદગી કેવી રીતે જીવી શકીશ? મારી પત્ની જીવિત હતી તો કમસે કમ કોઈ પોતાનું મારી સાથે હોવાનો અહેસાસ તો થતો હતો. રમાકાંતભાઈના મનમાં વારે વારે એક જ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે શું વૃદ્ધાવસ્થા આવી દર્દભરી હોતી હશે? અને વૃદ્ધાવસ્થામાં આવું દુઃખ અને દર્દ સહન કરવું પડે છે તો વૃદ્ધાવસ્થા શા માટે આવતી હશે? શા માટે સંતાનો વૃદ્ધાવસ્થામાં માતા પિતાથી દૂર થઈ જતા હશે? શા માટે વૃદ્ધાવસ્થામાં માતા પિતાને આવી દુઃખ અને દર્દભરી જિંદગી જીવવા માટે છોડી દેતા હશે? આજે રમાકાંતભાઈની પત્નીના મૃત્યુને પાંચ દિવસ વીતી ગયા હતા, પરંતુ હજુ સુધી એના દીકરાએ અહીં આવવાનું જરૂરી નહોતું સમજ્યું. એટલે તેઓ વિચારવા લાગ્યા કે જ્યારે અમારા આ જ દીકરાને બાળપણમાં તકલીફ થતી જોઈને એની માં તડપવા લાગતી હતી, પરંતુ પોતાના માતા પિતાને આટલા દુઃખ અને દર્દભરી જિંદગી જીવતા જોવા છતાં પણ અમારા દીકરાની અંદર જરા પણ દયાનો ભાવ પ્રગટ ન થયો. મોટા થઈને આપણા જ દીકરા આટલા સ્વાર્થી અને પથ્થર દિલ કેવી રીતે બની જાય છે? રમાકાંતભાઈની આંખો રડી રડીને લાલ થઈ ગઈ હતી. પત્નીના મૃત્યુથી રમાકાંતભાઈની આંખોનું પાણી સમાપ્ત થવા લાગ્યું હતું. હવે તો એવું લાગી રહ્યું હતું કે આ આંખોમાંથી લોહી વહેતું થઈ જશે. અને વળી પાછા વિચારે ચડી ગયા કે મારી પત્નીએ તો અમારા દીકરાને જરા પણ તકલીફનો અહેસાસ પણ નથી થવા દીધો. ખૂબ જ લાડ પ્રેમથી પાળી પોષીને મોટો કર્યો હતો, પરંતુ આજે એ જ દીકરો એની માની અંતિમ યાત્રામાં શા માટે નહીં આવ્યો હોય?
જે દીકરાના એક ઓર્ડરથી મારી પત્ની દુનિયાભરના પકવાન બનાવીને તૈયાર કરી દેતી, એને પ્રેમથી જમાડતી હતી અને જ્યારે એ જરા અમથો પણ બીમાર પડી જતો ત્યારે આખા શહેરના ડોક્ટરોને બોલાવીને ભેગા કરી લેતી. અમારા દીકરાની કોઈ પણ ઈચ્છા એના કહ્યા પહેલા જ પૂરી કરી દેતા હતા. મારી પત્નીએ તો પોતાની મમતામાં ક્યારેય કોઈ કમી નથી રાખી અને આજે એ જ માં બીમાર પડી ત્યારે તો નથી આવ્યો, પરંતુ એની જનેતાની અંતિમ યાત્રામાં પણ ન આવ્યો. કે જ્યારે બે વર્ષ પહેલા દીપક અહીં આવ્યો હતો ત્યારે અમે બંને પતિ પત્નીએ એની સાથે શહેરમાં જવાનું કહ્યું હતું અને ત્યારે એની વહુએ તો આ વાત સાંભળતા જ એનો ચહેરો ફૂલાવી લીધો હતો. ત્યારબાદ કોણ જાણે અમારા દીકરા અને વહુએ એકલા એકલા શું વાતો કરી લીધી કે બીજા દિવસે જ્યારે એની સાથે જવાનો સમય આવ્યો ત્યારે અમારો દીકરો દીપક અમને કહેવા લાગ્યો કે પિતાજી, તમે લોકો અમારી સાથે શહેરમાં આવશો તો આ ખેતીની જમીન કોણ સંભાળશે? આપણી આટલી બધી જમીન તો એમને એમ ખરાબ થઈ જશે, એટલે આ જમીન સંભાળવી પણ ખૂબ જરૂરી છે, એટલા માટે તમે બંને અહીં ગામડે જ રહો. ત્યારે જ અમારા દીકરાની વહુ પણ કહેવા લાગી કે હા, તમે સાચું કહો છો અને પિતાજી, તમે આ વૃદ્ધાવસ્થામાં શહેરનું પ્રદૂષણ ભરેલું વાતાવરણ તમારા સ્વાસ્થ્ય માટે આમ પણ સારું નથી, એટલે ગામનું સ્વચ્છ વાતાવરણ તમારા બંને માટે સારું રહેશે. આ સાંભળીને રમાકાંતભાઈએ તો એ દિવસે દીકરા અને વહુના મનની વાત જાણી લીધી હતી. રમાકાંતભાઈને એ સમયે જ ખબર પડી ગઈ હતી કે અમારા દીકરા અને વહુના સહારાની આશા રાખવી બેકાર છે. પરંતુ એ સમયે તો રમાકાંતભાઈની સાથે એની પત્નીનો સહારો હતો, પરંતુ હવે તો એ સહારો પણ ભગવાને લઈ લીધો હતો. આવી રીતે જૂના સમયની યાદો રમાકાંતભાઈના દિલને દુઃખ અને દર્દની અનુભૂતિ કરાવવા લાગી. આંખોમાંથી પડી રહેલા આંસુ રમાકાંતભાઈના કુર્તાના ઉપરના ભાગને ભીજવી રહ્યા હતા. તેઓ વિચારતા હતા કે પાંચ દિવસ પહેલા જ્યારે એની માનું મૃત્યુ થયું ત્યારે મેં મારા દીકરાને ફોન કર્યો હતો, પરંતુ હજુ સુધી મારો દીકરો અને વહુ અહીં આવ્યા નથી. અને આ પાંચ દિવસ રમાકાંતભાઈએ એકલા એકલા કેવી રીતે વિતાવ્યા હતા એ રમાકાંતભાઈની હાલત જોઈને જાણી શકાતું હતું. પોતાની પત્નીના જવાનું દુઃખ અને દીકરાની ઉપેક્ષા સહન કરતા કરતા રમાકાંતભાઈ ઘરના ફળિયામાં ઊભા હતા અને ફળિયામાં ઊભા રહીને આંગણા તરફ જોયું અને વિચારવા લાગ્યા કે આ જ ફળિયામાં મેં મારી પત્નીને ખિલખિલાટ હસતા જોઈ હતી અને આ જ ફળિયામાં રમીને અમારા દીકરાનું બાળપણ ગુજર્યું છે અને આ ફળિયું અમારા પરિવારના હસતા રમતા ચહેરાઓનું ગવાહ રહી ચૂક્યું છે. પોતાની જૂની યાદોમાં ખોવાયેલા હતા ત્યારે જ અચાનક ઘરની બાજુમાં જ નીકળેલી સડક પર નીકળેલી ગાડીની જોરદાર બ્રેકનો અવાજ સાંભળ્યો એટલે રમાકાંતભાઈના વિચારો પર અચાનક વિરામ લાગી ગયો અને પોતાનો પુત્ર આવ્યો હશે એવી આશાથી રમાકાંતભાઈ ગાડી તરફ જોવા લાગ્યા તો બાજુમાં રહેતા નરેશભાઈનો દીકરો એ ગાડીમાંથી ઉતરી રહ્યો હતો અને એ પણ બીજા શહેરમાં નોકરી કરતો હતો. હવે એને જોઈને રમાકાંતભાઈ વિચારવા લાગ્યા કે આ બધાના બાળકો થોડો સમય બહાર નોકરી કરીને પોતાના માતા પિતાને મળવા આવે છે, પરંતુ હું એક જ અભાગ્યો છું કે મારા દીકરાએ તો મને આવી હાલતમાં પણ એકલો છોડી દીધો છે. દુઃખના અથાગ સાગરમાં ડૂબેલા રમાકાંતભાઈ થોડી વાર ફળિયામાં બેસી ગયા અને ત્યારે જ બાજુવાળા નરેશભાઈનો દીકરો રમાકાંતભાઈ પાસે આવ્યો અને મધુબેનના મરણનો શોક પ્રગટ કરવા લાગ્યો. આ જોઈને રમાકાંતભાઈ વિચારવા લાગ્યા કે આ છોકરો કેટલો સંસ્કારી છે અને એક મારો દીકરો દીપક છે કે એની મા મૃત્યુ પામી છે તો પણ હજુ સુધી અહીં આવ્યો નથી. એને પોતાની પરવરિશ પર શરમ આવવા લાગી હતી. થોડીવાર બાદ પોતાના દીકરાના આવવાની આશા સાથે એકવાર ફરીથી રમાકાંતભાઈ સડક પર નીકળ્યા અને જોયું તો દૂર દૂર સુધી સન્નાટો હતો. એટલે ફરીથી ધ્રુજતા પગે તેઓ ઘરની અંદર આવ્યા. ધીરે ધીરે બાર દિવસ વીતી ગયા હતા. આજે મધુબેનની ઉત્તર ક્રિયા કરવાનો દિવસ હતો. હવે એનો દીકરો દીપક પોતાની પત્ની અને બાળકો સાથે ગામમાં આવ્યો ત્યારે ગામમાં બધી બાજુ આશ્ચર્યચકિત કરી દે એવો સન્નાટો પ્રસરેલો હતો. ગામની ગલીઓ, ગામના ચોક, આ બધી જગ્યાઓ હંમેશા માણસોથી ભરેલી રહેતી હતી. આજે એ બધી જગ્યાઓ સુમસામ હતી. રસ્તા પર ક્યાંય બાળકો રમતા હોય એવું પણ નહોતું દેખાઈ રહ્યું. ત્યારે જ એને ગામના એક બે લોકો જોવા મળ્યા તો એ લોકો પણ દીપકને એવી રીતે જોઈ રહ્યા હતા કે જાણે દીપક કોઈ અપરાધી હોય અને દીપકે કોઈ ખૂબ મોટો ગુનો કર્યો હોય. અને જ્યારે દીપક પોતાની ગાડી લઈને એના ઘરે પહોંચ્યો અને જોયું તો ઘરના આંગણામાં ઘણા બધા લોકોની ભીડ હતી. થોડા આગળ જઈને જોયું તો ગામના બધા જ લોકો દીપક સામે હેરાની ભરી નજરથી જોઈ રહ્યા હતા. ત્યારે દીપકે જોયું કે એના પિતાને જમીન પર સુવડાવેલા હતા અને એના પર સફેદ કફન ઢાંકેલું હતું. દીપક હજુ કંઈ બોલે એના પહેલા જ રમાકાંતભાઈના એક મિત્રએ દીપકના હાથમાં એક ચિઠ્ઠી પકડાવી દીધી અને કહેવા લાગ્યા કે બેટા, આ ચિઠ્ઠી તારા પિતાજીએ તારા માટે લખી હતી. ચિઠ્ઠી આપતા સમયે રમાકાંતભાઈના મિત્રની ક્રોધભરી નજર દીપકને જોઈ રહી હતી. મારા પિતાજીએ મારા માટે ચિઠ્ઠીમાં શું લખ્યું હશે એ જાણવા માટે દીપકે જ્યારે ચિઠ્ઠી ખોલી તો સૌથી ઉપર લખ્યું હતું કે મારા વહાલા દીકરા દીપક, તું હંમેશા ખુશ રહેજે. મને નથી ખબર કે તું અમને મળવા આવીશ ત્યારે હું જીવતો હોઈશ કે નહીં, અને આમ પણ મારો પ્રાણ તો એ દિવસે જ નીકળી ગયો હતો. જે દરેક સુખ દુઃખમાં મારો સહારો હતી એ મને છોડીને જતી રહી હતી. પરંતુ તું મારો એકનો એક દીકરો, મારો પોતાનો હોવા છતાં પણ આટલો બધો પરાયો શા માટે બની ગયો હતો એ વાત મને સમજાતી નહોતી.
તારી માં જેમણે તારું પાલન પોષણ કરીને તને મોટો કર્યો, તારું પાલન પોષણ કરવામાં તારી માએ ખૂબ જ દુઃખ સહન કર્યા હતા અને એ માં એના અંત સમયમાં તને એકવાર મળવા માટે તડપતી રહી અને એના છેલ્લા શ્વાસ સુધી તારી રાહ જોતી રહી, પરંતુ તું ન આવ્યો. તારું મકાન અને તારી નોકરી તને તારી મા કરતાં પણ વધારે જરૂરી લાગી રહ્યું હતું અને તારી બીમાર માની ખબર પૂછવાનું તો દૂર રહ્યું, પરંતુ તું તો તારી જનેતાના અંતિમ સંસ્કારમાં પણ ન આવ્યો. દીકરા, તે કહેવા માટે તો અમને દાદા દાદી બનાવી દીધા, પરંતુ તે અમને ક્યારેય તારા બાળકોને અમારી ગોદમાં રમાડવાનો મોકો ન આપ્યો. કદાચ અમારા ભાગ્યમાં આવું જ લખ્યું હશે અથવા તો અમે આપેલા સંસ્કારોમાં કંઈક ખોટ રહી ગઈ હશે, જેના લીધે તું અમારા ચહેરા પર પડી રહેલી લકીરોને પણ ન વાંચી શક્યો, અમારા દિલમાં ઉઠી રહેલા દુઃખના ભાવને તું ન સમજી શક્યો. આ પત્ર વાંચતા વાંચતા દીપક વચ્ચે રોકાઈ ગયો. પત્રમાં અમુક શબ્દો ફીકા થઈ ગયા હતા. કદાચ પત્ર લખતા લખતા પિતાજીના આંસુ આ અક્ષર ઉપર પડી જવાના લીધે અક્ષર ધૂંધળા થઈ ગયા હતા. ત્યારબાદ ફરીથી દીપકે પત્ર વાંચવાનો શરૂ કર્યો. એમાં લખ્યું હતું કે દીકરા, મારી ભગવાન પાસે એટલી જ પ્રાર્થના છે કે જેવું દુઃખ અને દર્દ આ વૃદ્ધાવસ્થામાં અમારે સહન કરવું પડ્યું છે, એવું દુઃખ કોઈ બીજા માતા પિતાને ન સહન કરવું પડે. પરંતુ આજના આધુનિક સમાજમાં વડીલ વૃદ્ધ લોકોની વૃદ્ધાવસ્થાની સ્થિતિને જોઈને મેં એવું જોયું અને સમજ્યું છે કે મારા જેવા ઘણા બધા વૃદ્ધ માતા પિતા હજુ પણ આ દુનિયામાં આવી દુઃખ અને દર્દ ભરી લાચારીની જિંદગી જીવવા મજબૂર છે, જેને તારા જેવા દીકરાઓના કારણે પોતાનું જીવન નરક કરતા પણ ખરાબ પરિસ્થિતિમાં જીવવું પડે છે. અને હું તો મારા જીવનમાં મારા અને તારી મા માટે કંઈ નથી કરી શક્યો, પરંતુ આ સમાજમાં મારા જેવા ઘણા બધા વૃદ્ધ વડીલો દુઃખી થઈ રહ્યા છે. એવા દુઃખી થયેલા માતા પિતાઓના જીવનમાં થોડી ઘણી પણ ખુશી આવે અને એમના ચહેરા પર થોડી ઘણી પણ મુસ્કુરાહટ આવી શકે એવા વિચારથી મેં મારી બધી જ જમીન અને મકાન એક વૃદ્ધાશ્રમ બનાવવા માટે દાન કરી દીધી છે. એટલે મારી જમીન અને મકાન પર આજથી તારો કોઈ હક નથી રહ્યો. અને દીકરા, મને માફ કરજે કે મારે મારા અને તારી માના દુઃખથી મજબૂર થઈને આવો નિર્ણય કરવો પડ્યો છે. અને દીકરા, હું ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે તારા કારણે મારે અને તારી માને આવા દુઃખ અને દર્દ ભર્યા દિવસો વિતાવવા પડ્યા છે અને તે અમારી સાથે જેવું વર્તન કર્યું છે એવું વર્તન તારા સંતાનો તારી સાથે ન કરે અને તારી વૃદ્ધા અવસ્થા હસતા રમતા ગુજરી જાય. દીકરા, અમે તો અમારા જીવનનો અંતિમ સમય ખૂબ જ દુઃખી થઈને વિતાવ્યો છે, એટલે આજે હું મારા જીવનનો અંતિમ નિર્ણય લેવા જઈ રહ્યો છું અને એ નિર્ણય છે કે તું મારા મૃત્યુ બાદ મારા શરીરને અગ્નિદાહ પણ નહીં આપતો, કારણ કે તે તો જીવનભર અમને તારા માતા પિતા સમજ્યા જ નથી. એટલે મારી એવી ઈચ્છા છે કે તું મારા મૃત શરીરને અગ્નિદાહ ન આપે. હવે આ ચિઠ્ઠી વાંચીને દીપકના હાથ ધ્રુજવા લાગ્યા હતા, તો પણ દીપકે આ ચિઠ્ઠી વાંચવાનું શરૂ રાખ્યું અને ચિઠ્ઠીમાં આગળ લખ્યું હતું કે આમ પણ ઘણા બધા દુઃખ અને દર્દ સહન કરીને અમે તો પહેલાથી જ બળી ગયા હતા. આ શરીર તો ફક્ત દેખાવ માત્રનું રહી ગયું હતું અને દીકરા, તું તારી માની અંતિમ ઈચ્છા તો પૂરી ન કરી શક્યો, પરંતુ હું એવું ચાહું છું કે તું મારી આ ઈચ્છાને સન્માન આપીને મારા મૃત શરીરને કોઈ હોસ્પિટલમાં દાન કરી દેજે, જેથી કરીને મારું નશ્વર શરીર કોઈ જરૂરિયાતમંદને કામ આવી શકે અને બની શકે તો મને માફ કરજે. દીપક આ પત્ર વાંચીને ખૂબ જ દુઃખી થવા લાગ્યો અને ત્યાં જ બેસીને જોર જોરથી રડવા લાગ્યો. પરંતુ હવે પસ્તાવો કરવાથી અને રડવાથી કંઈ થવાનું નહોતું, કારણ કે હવે ખૂબ જ મોડું થઈ ગયું હતું. એટલામાં બહારથી એમ્બ્યુલન્સનો અવાજ આવ્યો અને એના પિતાના મૃત શરીરને ઉઠાવીને લઈ ગયા. હવે ગામના તમામ લોકો અને સગા સંબંધીઓ દીપક તરફ ગુસ્સાભરી નજરે જોઈને એક એક કરીને તમામ લોકો અને સગા સંબંધીઓ પોતપોતાના ઘરે જવા લાગ્યા અને દીપક ત્યાં ને ત્યાં બેસીને રડતો રડતો પોતાના માતા પિતાને યાદ કરવા લાગ્યો, પોતાનું બાળપણ યાદ કરવા લાગ્યો કે આ એ જ ફળિયું છે જ્યાં હું મારા બાળપણમાં મારી મા સાથે રમીને મોટો થયો હતો અને મારાથી આ કેવડું મોટું પાપ થઈ ગયું છે. દીપકને ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો, પરંતુ હવે શું થઈ શકે, જે થવાનું હતું એ થઈ ગયું હતું. એટલે મિત્રો, આપણા વૃદ્ધ માતા પિતા જીવતા હોય ત્યાં સુધી બની શકે એટલો એને સમય આપવો જોઈએ. વૃદ્ધ માતા પિતા આપણી પાસેથી સમય સિવાય બીજું કાંઈ નથી માંગતા. વૃદ્ધાવસ્થાના સમયે એને પોતાનાઓના સાથની જરૂર હોય છે અને જો એ સમયે આપણે આપણા વૃદ્ધ માતા પિતાને સાથ નહીં આપી શકીએ તો દીપકની જેમ આપણે પણ ખૂબ જ પસ્તાવાનો વારો આવશે. એટલે હંમેશા માતા પિતાને સાથ આપવો જોઈએ અને એની ઢળતી ઉંમરમાં એને બની શકે એટલા ખુશ રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.